સૂતજી મહારાજ સનકાદિક ઋષિની કથા છે. કહે છે કે તમે જેની ચિત્તની વૃત્તિ શુદ્ધ હોય એને નિરોધ યોગ બોલવામાં આવે છે, અને એ યોગ થયા પછી એને બ્રહ્મજ્ઞાની બોલવામાં આવે છે. તો એવા બ્રહ્મજ્ઞાની પુરુષ એને પૈસા સાથે પ્રેમ નથી હોતો સાહેબ, એને માત્ર તમારા ભાવની સાથે પ્રેમ હોય છે. તો હવે આપ એવી કથા કરો કે સર્વને પ્રભુ પ્રત્યે પ્રેમ જાગે અને દિવ્ય કથા સાંભળી કોણ કહે છે? સંત નારદજી ભગવાન વ્યાસને કહે છે. ભગવાન વ્યાસ ચાર વેદ આદિ આદિ ઘણું બધું થયું, પરંતુ આખીરમાં ભગવાન વ્યાસને ક્યાંય આનંદ ન મળ્યો. એટલે સંત નારદજી કહે છે કે આપ એવું એક ગ્રંથ રચો જેમાં તમને પણ આનંદ મળે અને સર્વનું કલ્યાણ થાય અને સર્વને પ્રભુ પ્રત્યે પ્રેમ જાગે. ત્યારે ભગવાન વ્યાસને સૌ પ્રથમ સંત નારદજી એમની પોતાની કથા વ્યાસને સંભળાવે છે. સાંભળો, હું તમને મારી કથા સંભળાવું. હું એક દાસી પુત્ર હતો. એવું નથી સાહેબ, તમારો ક્યાં જન્મ થયો છે એની સાથે કોઈ લેવા દેવા નથી. નારદજી એમના પૂર્વજન્મની કથા ભગવાન વ્યાસને સંભળાવે છે. એનો મતલબ એવો નથી કે માત્ર નારદજીની જ કથા હશે. હું એક દાસી પુત્ર હતો અને મારા પિતા નાનપણમાં જ મારા પિતાનું મૃત્યુ થયું હતું. ત્યાર પછી હું નાનપણમાં ભીલોના બાળકોની સાથે રમી અને મોટો થયો છું.
જેનો બાપ નાની ઉંમરમાં ગુજરી ગયો હોય અને એના દીકરા બાપ વિના મોટા થયા હોય, એવા કોઈ માણસને તમે જઈને પૂછો તો ખબર પડે કે દુઃખ શું કહેવાય. પણ જ્યાં સુધી હયાતમાં છે ત્યાં સુધી તો ખબર નથી. એટલે નારદજી આગલા જન્મની એમની પોતાની કથા કરે છે કે હું ભીલોના બાળકો ભેગો રમી અને મોટો થયો ને એમાં એક સમય આવ્યો છે, મારી મા વિધવા છે, હું વિધવાનો દીકરો હતો, પણ અમારા ગામમાં ચતુર્માસ કરવા માટે કોઈ બહાર ગામથી સંતો પધાર્યા છે. એટલે 4 મહિના સુધી ત્યાં એમનું રોકાણ છે, એમને રોકાવાનું છે. તો મારા ગામના લોકોએ મળી અને મને સંતોની સેવામાં આપી દીધો છે. જય કાના કાળા પ્રભુ જય કાના કાળા, મીઠી મીઠી મોરલી વાળા, મીઠી મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા.
કામણ ગારા કાન કામણ બહુ કીધા,
પ્રભુ કામણ બહુ કીધા,
માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત્ત ચોરી લીધા.
ઓમ
ઓમ જય કાના કાળા,
જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા, મીઠી મીઠી મોરલી વાળા, મીઠી મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા.
નંદ જશોદા ઘેર વૈકુંઠ ઉતારી,
પ્રભુ વૈકુંઠ
ઉતારી. કલિયા મરદન કીધા, કલિયા મરદન કીધા, ગાયોને ચારી.
ઓમ જય કાના કાળા, જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા. મીઠી મીઠી મોરલી વાળા, મીઠી મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા.
તુજ ગુણ તણો પાર કેમ નહીં પાવે, પ્રભુ કેમ
નહીં પાવે.
નેતિ વેદ પુકારે, નેતિ
વેદ પુકારે,
પુનિત ગુણ ગાવે.
ઓમ જય કાના કાળા, ઓમ જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા. મીઠી મીઠી મોરલી વાળા, મીઠી મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા.
ઓમ જય કાના.
કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
હૃદયાય સહિત
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુનરીકાક્ષો, મંગલાય તનો હરિ.
મંગલાય મંગલાય પુનરીકાક્ષ મંગલાય તનો
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
સર્વ સાધિકે નારાયણ. બોલે ભાગવત.
તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિડમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ.
તમેવ બંધુ તમે દ્રવ્યા તમે તમે તમેવ સર્વ દેવ તમે.
બોલીએ ભાગવત ભગવાન
ભગવાન કી જય.